બનાસકાંઠાના વડગામના તેનીવાડાના અધુરિયા બ્રિજ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા, જ્યારે બે લોકોને ઈજા પહોંચી છે. મળતી માહિતી પ્રમાણે મહેસાણાના ગાંભુ ગામના અને હાલ દેદિયાસણના ગોકુલધામ ફ્લેટમાં રહેતા સુથાર પરિવારના લોકો રણુજા રામદેવ પીરના દર્શન કરવા માટે ગયા હતા. દર્શન કરીને પરિવારજનો પરત કારમાં ફરી રહ્યા હતા. એ દરમિયાન તેમની કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ. આ ટક્કર એટલી જોરદાર હતી કે કારમાં બેઠેલા પાંચ લોકો પૈકી વિનુભાઈ સુથાર, તેમના પત્ની ગીતાબેન સુથાર અને કાર ચાલક સંજય સુથારનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું, જ્યારે અન્ય બે વ્યક્તિઓને ઈજા પહોંચતા તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલ લઈ જવાયા. પૂર ઝડપે આવતી કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. ટક્કર બાદ કારની એરબેગ પણ ખુલી ગઈ હતી. અકસ્માત બાદ આસપાસના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. ઘટના અંગે જાણ થતાં છાપી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને આગળની તપાસ હાથ ધરી હતી.